નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ જિલ્લાથી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં સરસ્વતી સાધના યોજના હેઠળ ખરીદાયેલી સાયકલ વિદ્યાર્થીઓને વિતરણ ન કરવામાં આવતા 9 વર્ષ બાદ આખરે તેને ભંગારમાં આપવાની ફરજ પડી. સરકારી યોજનાની બલિહારીના દ્રશ્યો આજે આપ અંકલેશ્વરમાં નિહાળી રહ્યા છો. આપ અંકલેશ્વરના દ્રશ્યો જોઈ રહ્યા છો. અંકલેશ્વરમાં સરસ્વતી સાધના યોજના હેઠળ વર્ષ 2014-15માં વિદ્યાર્થીઓને વિતરણ કરવા માટે સાયકલની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ 9 વર્ષનો સમય થઈ ગયો હોવા છતાં પણ તંત્રના અધિકારીઓ પાસે સાયકલનું વિતરણ કરવાનો સમય ન હોય તેમ લાગી રહ્યું છે. આખરે હવે તમામ સાયકલની હરાજી કરી અને તેને ભંગારમાં મોકલી દેવામાં આવે છે. ગરીબ વિદ્યાર્થીઓને સુવિધા મળી રહે તે માટે સરકાર દ્વારા સાયકલ ખરીદવામાં આવી હતી, પરંતુ જે તે સમયે સાયકલનું વિતરણ કરવામાં ના આવ્યું હતું, જેના કારણે આ સાયકલનો જથ્થો ભંગારમાં આપવાની ફરજ પડી છે. શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2014-15માં જંબુસર, આમોદ અને અંકલેશ્વરમાં ખરીદાયેલી 246 જેટલી સાયકલનો હરાજી દ્વારા નિકાલ કરવામાં આવ્યો હતો, જેની પડતર કિંમત 850 રૂપિયા રાખવામાં આવી હતી, જેની સામે 1000 રૂપિયાના ભાવે સાયકલ ભંગારમાં આપવામાં આવી છે. રાજ્ય સરકારની સૂચનાના આધારે આ કામગીરી કરવામાં આવી હોવાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. SD NEWS GUJARATI, Bharuch. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.